વડોદરા મહાનગરપાલિકાની અનગઢ આવડતનું જીવંત ઉદાહરણ જોવા મળ્યું હતું. ઉંડેરા ગામ ખાતે ચાલી રહેલી પાણી રેડ લાઇન નાખવાની કામગીરી દરમિયાન જીબીનો એક ચાલુ લાઇનનો વીજ થાંભલો કોન્ટ્રાક્ટરની અનાવડતના કારણે ધરાશાયી થતાં ખૂબ જ મોટી જાનહાનિ ટળી હતી. વડોદરા મહાનગરપાલિકામાં નવા સમાવિષ્ટ વિસ્તાર ઉંડેરા ગામની અંદર અને ગામના મુખ્ય માર્ગો ઉપર હાલ પાલિકા દ્વારા પાણી અને ગટરની લાઈનો નાખવાનું કામ ચાલી રહ્યું છે. આ સંદર્ભે સામાજિક કાર્યકર જોગેશ્વરી મહારાઉલે જણાવ્યું હતું કે ઉંડેરા ગામમાં મા પાટી પ્લોટથી સૂર્યનગર દર્શનમ તરફ જતા ઉંડેરાની વિવાદિત વરસાદી કાંસને અડીને આવેલ રોડ ઉપર પાણીની પાઇપલાઇન નાખવાનું કામ ચાલુ હતું, જે કામ બાબતે ખૂબ જ વિરોધ વંટોળ ઊભો થતાં પાલિકાના અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને સમજાવટથી કામ શરૂ કરાવીને પરત ફર્યા હતા. ત્યારે કામ શરૂ કરતાની સાથે જ એક એમજીવીસીએલનો ચાલુ વીજ લાઇનનો થાંભલો કોન્ટ્રાક્ટરની અનાવડતના કારણે ધરાશાયી થતાં ખૂબ જ મોટી જાનહાનિ સર્જાતા અટકી ગઈ છે. રોડની બિલકુલ બાજુમાં વરસાદી કાંસ આવેલ છે અને તેમાં પણ એક સ્કૂલ વાન ખાબકી હતી. ત્યારબાદ પાલિકાનો કચરાનો ટેમ્પો પણ ખાબક્યો હતો. આવી ઘટનાઓ બનતા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આર્ય દ્વારા ત્યાં તાત્કાલિક કમ્પાઉન્ડ ફેન્સિંગ કરવામાં આવ્યું હતું. જોકે સોમવારે જે ઘટના બની તે ખૂબ જ નિષ્કાળજી ભરેલી છે અને આ રીતના જો કાર્ય થતું હોય તો અધિકારીઓની લાપરવાહી કહેવાય. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, નહીં તો કોઈનો વાલસ હોય અથવા તો કોઈનો આધારસ્તંભ ગુમાવવાનો વારો આવ્યો હોત અને આ વિસ્તારમાં ફરીથી સ્વયંભૂ આંદોલનના મંડાણ અધિકારીઓ અને માનીતા કોન્ટ્રાક્ટરના પાપે થાત. જેથી જ્યાં જ્યાં પણ કામ ચાલી રહ્યું છે ત્યાં ચોક્કસ ટાઈપના બોર્ડ લગાવે અને યોગ્ય અધિકારીઓની નિગરાનીમાં જ કરે, જેથી અહીં કોઈ જ અકસ્માત ના સર્જાય, કોઈનો જીવ ના જાય અને યોગ્ય રીતે કામ થાય. વિકાસમાં કોઈ વ્યક્તિને આડે આવવા માંગતા નથી, પરંતુ અનગઢ આવડતથી વિકાસ કરવા જશો તો કોઈકને નુકસાન થાય તેવી પરિસ્થિતિ નિર્માણ થાય છે. આ ઉપરાંત ઉંડેરા વિસ્તારમાં જ્યાં જ્યાં રોડ ખોદીને પાણી ગટર લાઈન નાખી છે ત્યાં ફરી નવો ડામર કે આરસીસી રોડ બનાવે, અન્યથા આ વિસ્તારના નાગરિકો લોક આગેવાનોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનના મંડાણ કરે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે.
એમ છતાં આજે એમની અનાવડતના લીધે આજે જીબીનો થાંભલો પડી ગયેલો છે અને કોઈ મોટી જાનહાનિ થતાં થતાં સહેજ માટે રહી ગઈ છે. અમે ગઈકાલનું એમને કીધું હતું, તેમ છતાં આ કામની એમને ગંભીરતાપૂર્વક નોંધ લીધી નથી અને આ ગટર કામનું જે કામ થઈ રહ્યું છે એની આડે અમે નથી આવી રહ્યા, પણ એની સાથે જે માપદંડ હોવા જોઈએ એ પ્રમાણે કામગીરી થઈ નથી રહી. જો ભવિષ્યમાં આને લઈને કોઈ મોટી જાનહાનિ થશે તો એને જવાબદાર ફક્ત સત્તાધીશ અધિકારીઓ રહેશે.